નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એક વખત સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું અને માહિતી મેળવીશું કે આજે મગફળીના બજાર ભાવમાં વધારો જોવા મળ્યો છે કે ઘટાડો જોવા મળ્યો છે, તે સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા મગફળીના બજાર ભાવની માહિતી મળતી રહે. તો મિત્રો, આજના મગફળીના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, આજે મગફળીના બજાર ભાવમાં સ્ટેબલ જોવા મળી રહ્યા છે, નથી કોઈ પણ પ્રકારનો વધારો કે ઘટાડો જોવા મળી રહ્યો. તો ચાલો મિત્રો, પહેલાં જાણી લઈએ આજના બજાર ભાવ. તો મિત્રો, વાત કરીએ સૌપ્રથમ ગોંડલ માર્કેટ યાર્ડ 1041થી 1401 રૂપિયો, તળાજા માર્કેટ યાર્ડ 1291થી 1403 રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ 1150થી 1360 રૂપિયા, ભાવનગર માર્કેટ યાર્ડ 1186થી 1355 રૂપિયા, થરા માર્કેટ યાર્ડ 1180થી 1331, અમરેલી 975થી 1411 રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. હવે વાત કરીએ મિત્રો આગળ વિજાપુર માર્કેટ યાર્ડ 1150થી 1380 રૂપિયા, કાલાવાડ માર્કેટ યાર્ડ 1000થી 1500 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો પોરબંદર માર્કેટ યાર્ડ 900થી 1250 રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડ 700થી 1500 રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. આગળ વાત કરીએ મિત્રો બાબરા માર્કેટ યાર્ડ 1015થી 1363 રૂપિયા. આગળ વાત કરીએ હિંમતનગર માર્કેટ યાર્ડ 1100થી 1918 રૂપિયા. મિત્રો, હાઈએસ્ટ બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, જે થોડી મગફળી હતી જેના કારણે મિત્રો સારી એવી મગફળી હતી જેના કારણે તેના ભાવ વધારે ફેંકાયા હતા. દિયોદર માર્કેટ યાર્ડ 1263થી 1370 રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ 1050થી 1350 રૂપિયા. અને સામાન્ય બજાર ભાવની વાત કરીએ મિત્રો તો સામાન્ય બજાર ભાવ 1300 રૂપિયા સુધીના જોવા મળે છે અને જો A1 ક્વોલિટીની મગફળી હોય તો 1350 રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળે છે. આગળ વાત કરીએ મિત્રો જુનાગઢ માર્કેટ યાર્ડ 1050થી 1386 રૂપિયા, મેંદરડા માર્કેટ યાર્ડ 970થી 1370 રૂપિયા, વડગામ માર્કેટ યાર્ડ 1201થી 1440 રૂપિયા, વિસાવદર માર્કેટ યાર્ડ 1060થી 1346 રૂપિયા. જો મિત્રો આગામી સમયમાં મગફળીના આયાતમાં ઘટાડો થાય અને નિકાસમાં વધારો કરવામાં આવે તો મિત્રો મગફળીના બજાર ભાવમાં વધારો જોવા મળી શકે છે. અને જો મિત્રો તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.